હો રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર, મારા ગરીબ પર કરજો માં ઉપકાર.
હા, પેપર વાંચવા છે, જાહેરાત આવી છે, કોઈ નંબર તો આવી ગયા છે, પણ આમ જોવા દે ને મોટું મોટું.
શું કરો શકનભા?
હા, બેઠો તો.
બેઠા છે એમ?
હા,
શું કરે, પેપર વાંચતા હતા?
પેપર વાંચતો તો, જાહેરાત આવી છે, વાંચતો હતો થોડી થોડી.
જાહેરાત આવી છે. કોઈ ગામમાં નવું બાર સ્ક્રીન બહાર પડીને આવે છે કું
હું બહાર પડે લે, આમાં તો કોઈ સુવિધા જ નહીં ને.
શેમ લે
તાને તે દાડા પેલા છોકરાને ઝાડા ઉલટી એવું થઈ ગયું છે, સિવાય જવું કોઈ ડોક્ટર જ ના આવે.
એવું થયું તેમ?
તાન
મારો ફોન આવ્યો તો ડોક્ટરનો ફોન આવ્યો આવ્યો.
હા, આ વાત કરી લે.
હેલો હેલો,
ટાવર નહીં આવતું, ઊભો થઈ જાય.
આવાજ આવાજ. હેલો, હા સોમભાઈ ડોક્ટર બોલ્યા?
હા બોલો, હા બોલો. ઓવા ઓવા,
હા, આપડે ગામમાં ભાઈ એક વિઝિટ હતી ને.
હા તો ગામમાં જ હું આવી ગયો છું ને.
હા રેડો હો.
હારું હારું.
કોનો ફોન કોનો ફોન હતો?
એટલે બે હું ડોક્ટર નો હતો તાન ગમો આમ તો આવતા થયા છે યાર ડોક્ટર તાન
હા હા હા, સારું સારું. છેવટનું માથાની ગોળી આલો તો એ રાહત તો થાય કે તાન.
થાય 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 દવાખાનું નહીં પણ વિઝિટ મારી જોઈ હો.
હાર હાર
એટલે બે હું આવતા ને જતા હું ગમો હો.
હાર, આવતો જતા આવજો પાછા.
હાર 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 હાર.
હા હા હા. હમ અમુક કોક ડોક્ટરનું ગોઠવણી થઈ છે, અમુક વધો નહીં આવે. અમુક તો ભાઈ ફોરો બારે ડોક્ટર કે કહેવાય કે આ બાજુ અમુક હતો નહીં. અમુક તો ડોક્ટરને આપણે સગવડ થઈ જાય ને, ડોક્ટર આવું છે એટલે છોકરું બીમાર પડે તો શું થયું લ્યા? શું થયું? હોફલી થઈ ગયું કે ખો? અરે હાથનો બાદ પીરા.
બાબા રવરાતું નહીં.
હા, તને તો ટાઢિયા તાવ જેવું છે ને. આમાં હતો નહીં, પણ આપણે ડોક્ટર આવું છે, શોમભાઈ આવે છે ડોક્ટર.
ડોક્ટર આવું છે?
હોવા, અમે એવાનું કીએ ડોક્ટરને આપણે તે તપાસ કરી દે. અમુ હતો ગભરા જેવું નહીં, ડોક્ટર આવી ગયા છે. હો હાર, એટલે કઈ ઊંઘ.
હાર
હો હા, ઊંઘ રાખ રાખ ઊંઘ. આમ સારું કઈ નાખ્યું છે. શું થાય, નહીં રવરાતું?
નહીં રવરાતું બાપા.
હા, હું પેલા મગનને ફોન કરું કે તો તે. હા, હવે તો ટાવરનો પ્રોબ્લેમ થાય છે. હેલો, હેલો, હેલો મગનલાલ, મારે પેલું ડૉક્ટરને ફોન કરો, છોકરું થોડું બીમાર થઈ ગયું છે ને ઝારા ઉલટી ને એવું થઈ ગયું છે ને કે મારે તો એક ભાગ દબાય છે ને ધડકે છે ને એવું કહે છે બધું જે તે.
બોલ. બોલો બોલો. એવું છે?
ઓ હા
હાર, હું ફોન કરી મેકલું હેડો. એ ઘેર જ છો ને?
હા, જલ્દી મોકલજો, ઇમરજન્સીમાં હશે એ રહ્યો.
એ હાલ હાલ હો, હું ફોન કરું.
બફાનું બફાણ એવું થઈ ગયું છે, કશો દાબા છે ને ખોલો છે ને વાખે છે ને એવું કરે છે.
હા, એ હાર હેડો હો. હાર હાર.
હા હા હા, હું આવું છું હો, આવું છું ડૉક્ટર.
હા.
ડૉક્ટર આવું તો સારી વાત, જલ્દી. તમારે તો આવું છોકરું ટોકા કૂટો છે ને, એને શું કે ફોન કર્યો કે ના કર્યો હજી લગન? ફોન જ ફટલે ના કહું, ઇમરજન્સી કીધું તું ને લે, કહું ફોન કરી લે, ઇમરજન્સી છે. ડૉક્ટર ના ફટ લઈને ફોન કરે રહ્યો. હમું તો હોભરતો જ નહીં. ના હજી સાહેબ તો આ જ ના પેલો તો મગનને મેં કીધું તું લે. હા હા હા, આ શું છોકરો તો આયા તો શું આ હા, અલ્યા મારા તો પેલું હેક લે યાર કે હમું તો કે ટોકા કૂટ કૂટ કરે છે, શ્યામનો બીમાર છે.
હું સરે હોમો છે આવ્યો છું.
હું તો શ્યામનો જોતો લે.
તે હું થોડો ડોક્ટર છું લાંબો.
હા, કેમ છોકરું ટોટિયા પસાડા છે?
ટોટિયા કૂટે સાહેબ, થોડો
બીમાર બીમાર.
એવું છે એમ?
ડાન્સ કરે, બીમાર છે એટલે
હોવા.
હા, ઓછો કાઢે છે ને,
તો એના જન્મની ટેવ એવું ટેવ જ છે.
એવું છે એમ?
એમને તમને નહીં હશે કાં તો બીમાર છે તાણ તો વ્યવસ્થિત વિઝિટ કરો સાહેબ, વિઝિટ કરો, પૈસાનું ટેન્શન ના લેતા તમે.
એવું છે એમ? તે હું તપાસ કરી લઉં, બીજું હું તાણ. હવે દવા આલુ, દવા આલો.
છોકરું હોશ થઈ જવું જોવે. હા, દવા આલો પણ વ્યવસ્થિત આલો સાહેબ.
અરે વ્યવસ્થિત યાર.
વાયરો નાશ કે વાયરો નાશ કે.
કટ કરી જો દવા આલું છે, બરાબર કમ્પ્લીટ થઈ જશે.
હાર હાર હાર, બાટલો નહીં સર, હવે રાજન સાહેબ બીવાય છે.
લ્યો, બે ટાઈમ,
હા
ગોળીઓ ટાઈમ ટાઈમ આલી દેજે પાછું.
બે ટાઈમ કરવાની હો.
હાર, ખવરા મોર કે પાછ ખવરા પછી.
ખાધા પછી, ખાધા પછી
હાર હાર હાર, આગળ હાર, બે ટાઈમ બે ટાઈમ.
આગળ પાછળ આગળ પાછળ હો.
ઓવા
હા,
આ લખેલું તો છે હવાર.
બસ
હાલો શું ને
હા હા હાર, એ તો હું આલી જવા ભાઈ ને.
તમારે બસો ત્રીસ રૂપિયા થયા.
એટલે હું આ પગારદાર હાલ દે હો.
હો
પગાર દાડે હાર હેડો.
હવ.
ને હોશ ના પા ફેર આવ્યો.
હા, તો ફોન કરજો ઓન, પેલા હું આવી ગયો.
હા હા, એ તો પછી હારે થાય પછી કરશું.
અને ડોળા કાઢા છે કોક કરજો પાછા.
હારા ડોક્ટરને બતાવજો.
છોકરો ખાવા જો અહીંયા આવીને ગોળીઓ આપવાનો ટાઈમ થઈ ગયો. આલો મુક આલીને જવું છે હેતર હમો અમૂર દો આય ખાઈને આવ્યો કે ધરણ ખાઈએ કે?
ઓવા ધરાઈને ખાધો.
હા, હું ગોળી આલું ગરીબ પછી ઊંઘો શાંતિજી. અરે છોકરો મોઢું પડી છે, લે ગોળી ગરી શાંતિ ઊંઘો. આમ આ આ ખાટલા પર પડ્યું આ પૂર્યું નેસર નમી લઈ લેજે. આ બીમારમાં તો આવું રવાનું યાર, બાટલો ખાટલો ને બાટલી દવાની ને. હો ને હું આવું હેતર અમુ જઈને ઊંઘી જાય શાંતિજી. પાછું ઓશંગુ બોશંગુ લઈએ ના.
શું કરે છે લે?
આ ઝાડવા પાતો તો
વાહ, પૈ દે પૈ દે.
તમે જો હેડ્યા હતા.
હું તો સેકન્ડ પાણી જાઉં છું.
શમ
પેલો છોકરો એવો બીમાર નહીં પડ્યો?
શાનનો વળી બીમાર પડ્યો છે
બે દાડા છે યાર, જબરજસ્ત બીમાર થઈ ગયો તો ને.
એવું છે એમ?
ખબર કરવા જઉં છું.
તે મુયા આવું વાળો ઝાડવા તો પછી પાયું.
લે કે તે આ બોલ, મારે શું ચેડીને લઈ લેવો તને?
આ લેવડો તાન
ફેર માર ચેડી ચેડી.
કેવું ના પડે તાન. તમે મને અમારા નતા આલ્યા.
એટલે અલે અરે ખાટલામાં તો નહીં લે.
તમે કે મોદો તને જો ખબર ચોકન અને હોય જેમ પડી ગયો છે.
આ પડી રહ્યો પડી રહ્યો, આ પડી રહ્યો તો આ પડી રહ્યો ને વધારે થઈ ગયું છે ને. પગા પકડ, ખાટલામાં લઈ જઈએ.
બોલતોય નહીં ને.
ઓય તો બોલશે હમણાં. ઉઠાય
લ્યો
ઉઠાય.
આ છગનભાઈ જો જ્યાં તાના
સગનભાઈ શિખર હેતમ જેલા તું સજે દોડજે, બોલાય પેને રે. આ પેલા દેખો જો હમણાં બોલાય બોલાય દોડ.
બોલે આવું. હા રડો છગનભાઈ ઓયો ઓયો ફોન જો આવજો.
આવ હું થયું લે, હું થયું, હું થયું લે, હું થયું લે, હું થયું લે, હું થયું, હું થયું લે, હા હું થયું?
પેલો છોકરો તમારો વધારે બીમાર થઈ ગયો છે ને, તાણે ખાટલામાં નતો પેલો ભોય આવડતો હતો.
હા ડબલ થઈ ગયું દુઃખ, ડબલ થઈ ગયું. અલ્યા ખાટલામાં ઊંઘાડી રહ્યો તો.
ખાટલામાં જો હતો પેલો ભોય આવડતો હતો.
હેડ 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 હેડ. હું તો મને ખબર જ નથી. હું થયું?
શું જોતો લે તું?
અરે હું હેતરમાં ગયો હતો પણ હવે વખત તો હોશ હતું.
પણ આવાન મેલીને જવાય? હું હોત પેનો પડી રહેલો લાયા છે તાને.
હા તો ડોક્ટરને ફોન કર, ડોક્ટરને ફોન કર.
હું યાર મોજા મોણસ મેલીને જોત તું.
આમ જોવો એમ બોલતો નહીં, ફોને નહીં, આ ઓછો ખોલતો નહીં.
હા
હા થૂકનું બુક કાઢી આવી ને આ ગોળીઓ
તાણ
હલો
આલી ગયો તો ને હું.
હા હા
સોમભાઈ, આ પેલા જ્યાં નતા આપણે સગનભાને ઈ પાછા આવજો, પેલા વધી ગયું છે.
વાહ, હા તો હું ગામમાં જ છું, આવું પાંચ મિનિટમાં હળો.
હા જલ્દી આવજો હો.
હા
આ તો ડબલ દુઃખ થઈ ગયું, મને તો ખબર જ ના પડી.
હા
પાણી તો પાડે.
સગનભા જુઓ, ડોક્ટર લમણો કરો, આવો તો નહીં આવો જુઓ.
હા અરે જે લે હે જે મંજાય દે આવા તો નહીં કીધું તું ફોન જો કે લે.
દેખાય છે, દેખાય ઓય આવો પણ ઢીલા ઢીલા આવે.
ઓ હે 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 લે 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 લે
ચાલો
લે હું છે
બે જા બે જા બે જા ને.
હેઠા નહીં યાર તમે હોય.
હા ફટફટ તપાસ કરજો સાહેબ, ફટફટ તપાસ કરો ને તમે હમણાં જતા રહે વાત થઈ જશે.
તમારો છોકરો માધો હું માધો રીતના ઉપાડ લાવો છો લે. હા અલે આ તપાસ કરી દો હાખો.
શાનનો ફોન કર્યો ત્યારે સર? આ તો
ફોન કરે તો
ફોન કરે તો પણ મારા ગામમાં જ આવતા વાર તો થાય કે ઇન્જેક્શન આલું પછી.
ઇમરજન્સી કેસમાં જલ્દી આવી જવું પડે યાર.
આ તો નહીં બોલતો, ઓછો ખોલતો નહીં. આમ જોવા કે
પણ લુના નહીં આવતા તો લુના લઈને આવતા હોય તમે ફેર તો અવાય તો વાર જ થાય કે તો વાયરો નાખ કે વાયરો નાખ કે લે
ના તો લઈને આવ્યો પણ ગામમાં પડ્યું છે. તપાસ કરી દો હાખો તાન.
વાયરો નાખ.
ભય પડી ગયેલા લાગે નહીં?
ઓવા પેન પડી ગયા ભાઈ, હું તો
પેનો પડી જાય, પેનો
હા હા ઇન્જેક્શન આલવું પડશે.
નતો. હા આ તમે ગોળીઓ આલી તારનું શરીર દબાણું.
રિએક્શન આવે તો કોઈ થયું ને.
ના ના આ ખાધા કણ ગળી ને ગોળીઓ અમુક એટલે
શીશરીને એવું ખાધું તું,
પણ બોલતો જ એમ નહીં. આમ
એ તો બોલશે.
શીશરીને એવું ખાધું તું, શીશરીને એવું.
ખાધું તું
શું બોલા, બોલતો જ નહીં.
એ તો બોલશે અંજીત તો સાહેબ ને હાલવા દો.
બરો બરોબર.
સાહેબે શા ના ફરે છે?
તે આયો છો કોમામ જતો રહ્યો હલા છે. હા કાક
તો કરો પડશે.
હવે પકડજો, પેલા પકડો.
ઓવા હાથ પકડ, એમાં હાથ પકડ તું.
લે.
હા એમ.
સાહેબે શા ના ફરે છે હજી લગન?
વાર તો લાગ.
સાહેબ જલ્દી કરો કે સાહેબ ઘણા ઢીલા ઘણા ઢીલા, જલ્દી આવતા જ નહીં.
હા ખાક લે હાલ છે શોધ.
પણ વાત સાચી છે, પણ આવા છોકરાને બાપરાને કેમ થતું હે?
પણ તારનો તું હોરે નતો રાખતો એ તમ જો.
ઓ બાપા રે, અરે મને નતું હાલવાની યાર, કોને
અલે આવું કરે સાહેબ લે.
અરે યાર ઠે આઈ પડી ગયો.
હાલવાનું તું?
તમને સાહેબ ભણશે લગી રહ્યો ઓના આલવાનેથી શું આલો છો?
મોદો આ છે કે છે?
પણ ઠે આઈ ને એટલે પડી ગયો, હું કરું?
તો એ લે આવા છો માણસો લાવો ડોક્ટર હોશિયાર, વાત તને નહીં ખબર પડતી તાને?
આ તો ભેગાવડો ડોક્ટર છે.
લે રે અનુ
ઠોસ.
અરે
મોદો આરો છે કે છે લે?
ઉભા
મેલ મેલ
પકડ લે, પકડ લે, પકડ પકડ.
મેલ મુ અને પકડ હાથમાં મેલ તું મેલ ઝાપોટ
ઉભા ઉભા.
ઓપર જરૂરી મેલ લે.
તું આવા નાનો ડોક્ટર લાય લાય કરી લે.
અલે આ ગોમમાં આવ્યો તો
પેલો છોકરો સીધો હતો, એને જ અંજીર આલી દીધું લે.
પણ ઓફર પેલાનો હોશ થઈ ગયું. હું તો આરો ડોક્ટર કમ્પ્લીટ એટલે લાવ્યો તું યાર, બોલાવ્યો તો
હું કમ્પ્લીટ હે, કમ્પ્લીટ હે. ફી બસો રૂપિયા આલવાની લ્યો, અને ડોક્ટર પેલા લઈ લઈને આવવાનું.
એક રૂપિયા આલવાનો નહીં એમ.
આ તો ડોક્ટર તો દેશી હતો તાને.
આ તો દેશી પરદેશ બે ભેગ્યો હતો.
મારે શું કરવાનું કે
આ ગોળીઓ આલી છે બે ટાઈમ ગળાય એમ.
આ ગોળીઓ જ અવરું થઈ ગયું છે.
હા, આવી ખબર લેવા જવાય છે કે શોધી આવો ડોક્ટર લઈ લઈને આવે. હું તો ઝાડવામાં પાણી પાતો ત્યાં સારું હતું. ના હોય આવી ખબર લેવા.
જય માતાજી મિત્રો, જો મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો મિત્રો, તમને કહું છું જય માતાજી.